નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR ઉપર. જે દોસ્તો ન આવ્યા હોય તે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા શ્રી ચાવડા ગ્રામ વિદ્યાપીઠ, કહાનવાડી ખાતે વિવિધ જગ્યાઓ પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સૌપ્રથમ જગ્યાની વાત કરીએ તો જગ્યાનું નામ અને કુલ જગ્યા. પહેલું અધ્યાપક કૃષિ - ૧ જગ્યા પર. બીજું અધ્યાપક ભાષા અંગ્રેજી - ૧ જગ્યા પર. ત્રીજું શ્રમ સંયોજક - ૧ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. હવે આ તમામ પોસ્ટ માટેની આપણે વિગતવાર માહિતી મેળવીશું. પહેલું છે અધ્યાપક કૃષિ, જેની કુલ જગ્યાની સંખ્યા ૧ છે, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન એમએસસી એગ્રી 55% સાથે પાસ થયેલું હોવું જોઈએ અથવા તો એમઆરએસ 55% સાથે પાસ થયેલું હોવું જોઈએ. જેનું પગાર ધોરણ પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગાર છે 38,090 રૂપિયા પર મંથ. જેની એજ લિમિટ 37 વર્ષ કરતાં વધુ નહીં, એટલે એજ લિમિટ 37 વર્ષની રાખવામાં આવેલી છે. બીજું છે અધ્યાપક ભાષા અંગ્રેજી, જેની કુલ જગ્યાની સંખ્યા 1 છે, જેની શૈક્ષણિક લાયકાત એમએ પાસ કરેલું હોય છે 55% સાથે, જેનો મેઇન સબ્જેક્ટ અંગ્રેજી હોવો જોઈએ. જેનું પગાર ધોરણ પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગાર છે 38,090 રૂપિયા પર મંથ, જેની એજ લિમિટ 37 વર્ષ રાખવામાં આવેલી છે. ત્રીજું છે શ્રમ સંયોજક, જેની કુલ જગ્યાની સંખ્યા 1 છે, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન બીઆરએસ પ્રથમ વર્ગ સાથે અથવા તો એમએસસી એગ્રી પ્રથમ વર્ગ સાથે પાસ થયેલું હોવું જોઈએ, એટલે કે ફર્સ્ટ ક્લાસ સાથે પાસ હોવું જોઈએ. જેનું પગાર ધોરણ પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગાર છે 31,340 રૂપિયા પર મંથ રહેશે, જેની એજ લિમિટ 37 વર્ષ કરતાં વધુ નહીં. શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસટી, એસસી અને ઈબીસીને 5 વર્ષની છૂટછાટ આપવામાં આવશે ઉંમરમાં. જેની પરીક્ષા પદ્ધતિ એમસીક્યુ સીબીઆરટી એટલે કે કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ તરીકે લેવામાં આવશે. હવે આ ભરતી અંગેની કેટલીક સૂચનાઓ છે એ જોઈ લઈએ. પહેલું છે, ભરતી અંગેની જગ્યાને અનુરૂપ જાહેરાત મુજબની લાયકાત અને વય મર્યાદા ધરાવતા ઉમેદવારો જાહેરાત પ્રસિદ્ધ થયાના 15 દિનમાં પોતાની શૈક્ષણિક લાયકાત, ઉંમર અને અનુભવના પ્રમાણપત્રો રજિસ્ટર્ડ પોસ્ટ દ્વારા અરજીના સરનામે મોકલવાનું રહેશે. અરજી કરવાનું સરનામું તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે.
જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખ 12/9/2024 છે. બીજું, ઉમેદવારે અરજી સાથે 100 રૂપિયા પ્રોસેસિંગ ફીનો ડીડી આચાર્ય શ્રી ચાવડા ગ્રામ વિદ્યાપીઠ, કહાનવાડી નામનો જોડવાનો રહેશે. વધુ વિગત માટે તમારે www.brscollege.com પરથી માહિતી મેળવી લેવાની રહેશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. ત્રીજું, આ જગ્યા પર નિમણૂક પામનાર ઉમેદવારે ગ્રામ વિદ્યાપીઠ સંસ્થાના કેમ્પસ પર ફરજિયાત હાજર રહેવાનું રહેશે અને અધિકારીની પરવાનગી વગર મુખ્ય મથક છોડી શકશે નહીં. ચોથું, ઉમેદવાર કોમ્પ્યુટર અંગેનું બેઝિક જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. પાંચમું, 5 વર્ષના માસિક ઉચ્ચતર પગારની નોકરી પૂર્ણ થયે કામગીરીની સમીક્ષા કર્યા પછી જ યોગ્ય જણાય ત્યારે મંજૂર થયેલા પગાર ધોરણ મુજબ ચાલુ કરવામાં આવશે. છઠ્ઠું, જો આ ગ્રામ વિદ્યાપીઠ સંખ્યા ઘટે અથવા તો કોઈપણ કારણસર વિદ્યાપીઠ બંધ થાય તો આ યોજના હેઠળ નિમણૂક પામેલા કર્મચારીઓને છૂટા કરવામાં આવશે અને તેને ફાજલનું રક્ષણ પણ મળી શકશે નહીં. અરજી કરવાનું સરનામું છે: મંત્રી શ્રી, શ્રી રાષ્ટ્રીય કેળવણી મંડળ, સત્યાગ્રહ છાવણી, બોરસદ, તાલુકો બોરસદ, જિલ્લો આણંદ, 388540 પર તમારે આ અરજી મોકલવાની રહેશે. અરજી માટેની ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે આપણે પરીક્ષા પદ્ધતિની અને સિલેબસની વાત કરી લઈએ. પરીક્ષા પદ્ધતિ MCQ computer base response test એટલે કે સીબીઆરટી પદ્ધતિથી લેવાશે, જેમાં પ્રાથમિક કસોટી પાર્ટ એ અને પાર્ટ બીમાં રહેશે. પાર્ટ એમાં તમારે તાર્કિક કસોટી અને ડાટા ઇન્ટરપ્રિટેશન 30 માર્કનું અને ગાણિતિક કસોટીઓ 30 માર્કની, એમ ટોટલ 60 ગુણનું રહેશે. જ્યારે પાર્ટ બી બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્સિવ 30 માર્કનું, સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો 120 માર્કના, એમ ટોટલ 150 માર્કનું પાર્ટ બી રહેશે. જેમાં પાર્ટ એ 60 અને પાર્ટ બી 150 ગુણનું, એમ ટોટલ 210 ગુણનું પેપર રહેશે અને 210 ગુણ પ્રશ્નો પૂછવામાં આવશે, એટલે દરેક પ્રશ્ન માટે 1 ગુણ રહેશે અને 3 કલાક આપવામાં આવશે. દરેક ખોટા પ્રશ્ન દીઠ 0.25 ગુણ નેગેટિવ કરવામાં આવશે. અને સ્પર્ધાત્મક પરીક્ષામાં ક્વોલિફાય થવા માટે તમારે મિનિમમ 40% લાવવા ફરજિયાત છે. આ ભરતીને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.